આપ જે લીલુંછમ જંગલ જોઈ રહ્યા છો તે કુદરતી જંગલ નથી, પણ માણસે સર્જેલું જંગલ છે. કચ્છની સૂકીભઠ્ઠ ધરા ઉપર છેલ્લા ચાર વર્ષમાં આ જંગલ બનવા પામ્યું છે. આ જંગલ મિયાવાંકી જંગલના નામે ઓળખાય છે. Gujarat સરકારની પર્યાવરણ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને ડોક્ટર રાધાકૃષ્ણન નાયરના પરિશ્રમથી આ જંગલ બન્યું છે. દેશમાં એકસો પંદરથી વધુ મિયાવાંકી જંગલ ઊભા કરનારા ડોક્ટર નાયરે કચ્છમાં વિશ્વનું સૌથી મોટું મિયાવાંકી જંગલ ઊભું કર્યું છે.
मियावाकी फॉरेस्ट क्या है? ये जापान का तंत्रज्ञान डॉक्टर अकीरा मियावाकी ने खोजा हुआ चालीस साल पहले। ये अलग अलग वैरायटी को लेकर के घना जंगल बनाने का एक तरीका है। इसका बेनिफिट सबसे ज़्यादा है। इसमें बारिश का पानी संरक्षण होता है, पर्यावरण का संरक्षण होता है, पशु पक्षियों के लिए बहुत अच्छा है, मट्टी का संरक्षण करने के लिए बहुत अच्छा है, मट्टी की गुणवत्ता बढ़ाने के लिए अच्छा है।
આ મિયાવાંકી જંગલ ભારતના સૌથી મોટા મેમોરિયલ સ્મૃતિવનનો હિસ્સો છે. સ્મૃતિવન ચારસો સિત્તેર એકરમાં ફેલાયેલું છે. વર્ષ બે હજાર એકના કચ્છ ભૂકંપના મૃતકોની યાદમાં આ સ્મૃતિવનનું નિર્માણ કરાયું છે. અહીં પચાસ જેટલા ચેકડેમનું નિર્માણ કરાયું છે, જેનાથી લાખો લીટર વરસાદી પાણીનો સંગ્રહ થાય છે. જો તમે થોડી ઝીણવટભરી નજરે જોશો તો ખ્યાલ આવશે કે અહીં ડેમો પર બે હજાર એકના ભૂકંપના મૃતકોના નામ કોતરાયેલા છે. જો કે આ જંગલમાં સાડા છ લાખથી વધુ વૃક્ષો છે, જેમાં એકસો સત્તર જેટલી વિવિધ વનસ્પતિઓની વેરાયટી છે.
तीन साल पहले ऑटो चला रहा था। ऑटो चला के चला के बाद में इधर पता चला कि ये अच्छा है, तो मैं अंदर फॉरेस्ट में चला आया। यहाँ करके करके हमारा टीम पूरा जो हम यहाँ पत्ता है वो करता हूँ मैं, भाई जहाँ नहीं होता है तो टीम हमारी पंद्रह बीस आदमी आ जाता है, वो करता है, सभी सभी को रोजी रोटी मिल जाती है।
આ જંગલ કચ્છના ફેફસામાં માત્ર શુદ્ધ હવાનો સંચાર નથી કરતું, પણ ચંદુલાલ જેવા એક સમયના રિક્ષા ડ્રાઈવર માટે આજીવિકાનો આધાર પણ બન્યું છે. Gujarat સરકારની સહાયથી ડોક્ટર નાયરે દક્ષિણ Gujarat ના નારગોલમાં પણ દરિયાકાંઠા પરનું વિશ્વનું સૌથી મોટું મિયાવાંકી જંગલ ઊભું કર્યું છે, જેનાથી અહીં ખારાશ ઘટી છે અને વિપુલ પ્રમાણમાં જીવસૃષ્ટિ વિકસી છે. આ જંગલથી તાપમાન ઘટે છે, જીવસૃષ્ટિ વિકસે છે. આ જંગલથી તાપમાન ઘટે છે, જીવસૃષ્ટિ વિકસે છે અને સસ્ટેનેબલ ફ્યુચરની પણ આશા ઊભી થાય છે. આજે જ્યારે દર વર્ષે ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે, ત્યારે આ પ્રકારના પર્યાવરણ સંરક્ષણના ઉપાયો એ જ આપણા માટે આશાનું કિરણ છે.
जो बर्ड्स है वो भी यहाँ आ रहे हैं, काफ़ी ता, तादाद में उसकी संख्या बढ़ी है। स्नैक्स काफ़ी वैरायटी के देख दिखने मिलते हैं यहाँ। बर्ड्स एंड छोटे छोटे जीव जीवात होने से पूरा बायोडाइवर्सिटी प्रोजेक्ट सक्सेस देखने मिल रहा है।